આજનો દિવસ હતો, 23 મહિના જેવું પૂરું થઈ ગયું સમજો. આપણે બાળક આટલી ઠંડીમાં આપણે જ્યારે શ્વાસ લેવામાં તકલીફ પડતી એ સમયે આપણું બાળક પોતાના છેલ્લા શ્વાસ લેતો હતો. દિવસ ગયા, મહિના ગયા, વર્ષ બદલાયા, કમિશનર બદલાયા, પરંતુ અમે હજુ બી એ હાલતમાં અમે લડી રહ્યા છે કે અમને ક્યાંક ને ક્યાંક ન્યાય મળશે. આજે કમિશનરને મેં પ્રશ્ન પૂછ્યો કે તમે મને ન્યાય આપવા માટે તૈયાર છો? તો કમિશનર એમ કહે છે કે તમે પોલીસ પાસે જાઓ. પોલીસને પૂછીએ તો પોલીસ કહે છે કોર્ટ પાસે જાઓ. તો અમે તો સુપ્રીમ કોર્ટમાં બી પહોંચેલા છે. ભગવાને અમને એટલો સારો રસ્તો બતાવેલો છે કે સુપ્રીમ કોર્ટ સુધી મને તકલીફ અમે પહોંચી ગયેલા છે. હવે ભૂતકાળના અંદર જે પીપીપી મોડલે જે પૈસા કમાવાને લાલચે કોઈને પ્રોજેક્ટ આપ્યો હતો, બરાબર છે, તો અત્યારે ભવિષ્યકાળના જે કમિશનર છે એમને એના ચોપડા ખોલીને એની પર એક્શન થાય એમ કાર્ય કરવું જોઈએ અને અમે આશા બી એ રાખીએ છીએ. જો નહીં થાય તો એક વર્ષ 2 વર્ષ પૂરા થશે, અમે કે આગળ મોટું પગલું ભરીશું. અને જ્યારે છેલ્લા ટાઈમે તમે માનતા હશો કે જે માનવતા રીતે આપણે જેટલું કરી શકીએ એટલું કરી શકીએ છીએ. પછી માણસ જ્યારે ગાંડો થઈ જાય છે ને ત્યારે કશું બી કરી શકે છે. Nothing impossible in the world, possible in the world.